કલયુગ સાથે સંવાદમાં ઉતર્યા. કલયુગને ચાર સ્થાન આપ્યા. એ કથા આપણે બધા કથાને જાણીએ છીએ સાહેબ. દ્યુત એટલે કે જુગારમાં કલયુગને વાસ આપ્યો. ત્યારબાદ પાનમ એટલે પીવું, શરાબના પાનમાં કળિયુગ છે. ત્રીજું હિંસક મનોવૃત્તિ, એમાં કળિયુગને સ્થાન આપ્યું. અને ચોથું માનસિક વિકૃતિ એટલે કે વ્યભિચાર આદિમાં સ્થાન આપ્યું કલયુગને. અતિ ગંદા સ્થાનો હતા, એટલે કલયુગે સામેથી કોઈ સારું સ્થાન માંગ્યું. પાંચમું સ્થાન પછી પરીક્ષિતે ઉમેરી આપ્યું અનીતિની સંપત્તિ. પંચમમ, એ અનીતિની સંપત્તિમાં નિવાસ આપ્યો. કળિયુગે દાંતની વચ્ચે જીભ દબાવીને વિચાર કર્યો કે મહારાજ બહુ મોટી ભૂલ કરી ગયા. કેમ? બોલે રાજા મહારાજાઓને સોનું સંપત્તિ બહુ પ્રિય હોય, ક્યારે નીતિની આવે ક્યારે અનીતિની આવે શું ખબર પડે. અને કથાને આપણે જાણીએ છીએ કે એ મુકુટ અનીતિનો હતો જે પરીક્ષિતે પહેર્યો. જરાસંધના દીકરા સહદેવ પાસેથી લૂંટી લીધેલો, છીનવી લીધેલો આ મુકુટ છે. હા, એ મુકુટ પહેર્યો અને બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ. રોમે રોમ કળિયુગ વ્યાપ્યો. શિકાર કરવાની ઈચ્છા થઈ, શિકાર કરવા ગયો. ત્યાં એક સંતનો, શમિક નામના સંતનો અપરાધ કરી બેઠો. એ શમિકના ગળામાં સર્પ પહેરાયો. આટલી ઘટના ઘટી. પરીક્ષિત પાછા આવ્યા, મુકુટ ઉતાર્યો, અસલી પરીક્ષિત બહાર આવ્યો. વિચાર કરવા લાગ્યા, અરે રે, મારા પરિવારમાં પાપનું નામ લેવાય નહીં અને હું પાપ કરીને આવ્યો. ગાદી પર ચડવા જતા હતા, પણ તે દિવસે પગ ધ્રુજવા લાગ્યા કે આ ભારતના પવિત્ર પુરુષોની ગાદી છે, આના પર મારા જેવા નરાધમને બેસવાનો અધિકાર નથી સાહેબ. હા, બહુ સુંદર મત છે રામાયણનો અને ભાગવતનો. સમાજમાં, રાષ્ટ્રમાં ક્યાંય પણ આપણને જેટલું ઊંચું પદ મળે ને એટલા ઊંચા વિચારો કરવા સાહેબ. હા, જો વિચારો નિમ્ન હશે અને પદ ભલે મોટું હશે તો પદમાંથી ભ્રષ્ટ થતા વાર નહીં લાગે.